તો આણંદ જિલ્લાના ખંભાતના દરિયાની ભરતીમાં ફેરફાર જોવા મળ્યો. દરિયામાં ભરતીના પ્રવાહની ગતિ વધવા પામી છે અને કિનારા તરફની માટીની મોટી ભેખડો દરિયામાં પાણીમાં તૂટી રહી છે, જેના પગલે ખંભાત પાલિકાએ દરિયા કિનારે નહીં જવા સૂચનો આપી અને બોર્ડ મારવામાં પણ આવ્યા છે. જ્યારે તટરક્ષક દળના જવાનોને પણ ત્યાં તૈનાત કરવામાં આવ્યા છે. તો ખંભાત શહેર નજીક આવેલા દરિયાના પાણી ભરતી ઓટની પ્રક્રિયાના કારણે સમયાંતરે દરિયાના પાણી રહેણાંક વિસ્તારો તરફ ધપી આવતા હોવાનું જોવા મળે છે. ખંભાત શહેર સહિત ચૌદ ગામોમાં દરિયા કિનારા પાણી વર્ષો બાદ પરત ફર્યો છે. ત્યારે ખંભાત રાધારી વિસ્તારમાંથી દરિયો અગાઉ દસ કિલોમીટર જેટલો દૂર હતો, જે શહેરીજનો અને પર્યટકો દરિયાને નજીકથી જોવા માટે દૂર સુધી જવું પડતું હતું. પરંતુ હાલ દરિયાના પાણી કિનારાથી માત્ર આઠસોથી નવસો મીટર સુધી દૂર હોય ત્યારે તંત્ર એલર્ટ મોડ ઉપર જોવા મળ્યું છે.
આણંદ જિલ્લામાં આવેલું ખંભાત ખંભા ખંભાતના દરિયા કિનારે અમને સાગર તટના ત્યાં રક્ષકો જે ત્યાં આગળ જવાનો છે એમને અમને જાણ કરી નગરપાલિકાને કે ભાઈ, અહીંયા ભરતીના સમયે પાણી વેણ દરિયાએ બદલ્યું છે, એટલે ત્યાં આગળ ભેખડો ઘસી પડવાની ઘટનાઓ અને ખાડાઓ ઊંડા ઊંડા થઈ ગયા છે. તો એના અમે ખંભાતના નગરની નગરજનોની સુરક્ષા અને સલામતીના ભાગરૂપે અમે ત્યાં આગળ ત્રણ સાઇનબોર્ડ લગાવ્યા છે. એ સાઇનબોર્ડમાં એવું લખવામાં આવ્યું છે કે ભાઈ, કોઈ અંદર જવું નહીં, પ્રવેશવું નહીં, અને સાગર તટના જવાનોને અમે કડક સૂચના આપી છે કે કોઈ અંદર જવા નહીં દેવાના, કારણ કે એમાં સલામતીને લીધે અહીંના નગરજનોને કંઈ કશું ના થાય એની માટે અમે એ લોકોને જાણ કરી.